Viramgam ટાઉન, રૂરલ અને નળસરોવર પોલીસે અલગ અલગ જગ્યાઓએથી જુગાર રમતા અગિયાર શખ્સોને ઝડપી પાડ્યા, બે શખ્સો ફરાર. Viramgam નળસરોવર પોલીસે બાતમીના આધારે શાહપુર ગામમાંથી જુગાર રમતા રાયમલભાઈ દયારામભાઈ કોળી પટેલ, રાકેશભાઈ ચંદુભાઈ કોળી પટેલ, રણજીતભાઈ ભૂટાભાઈ કોળી પટેલ તમામ રહે શાહપુર વિરમગામ નાઓ કુલ રૂપિયા બે હજાર પાંચસો ત્રીસના મુદ્દામાલ સાથે નળસરોવર પોલીસે ઝડપી પાડ્યા હતા. Viramgam ટાઉન પોલીસે શહેરના ઠક્કરબાપા કોલોની વિસ્તારમાંથી જુગાર રમતા સંજયભાઈ છનાભાઈ ઝાલા, જીતેન્દ્રભાઈ ડાયાભાઈ બાકરોચિયા, અક્ષયભાઈ બલદેવભાઈ સોલંકી, મનીષભાઈ અમરતભાઈ ઝાલા નાઓ કુલ રૂપિયા એક હજાર નવસો સિત્તેરના મુદ્દામાલ સાથે જુગાર રમતા ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. શહેરના જૂની મિલની ચાલી વિસ્તારમાં જુગાર રમતા દિનેશભાઈ વિનોદભાઈ પરમાર, પ્રેમજીભાઈ મુરજીભાઈ વાઘેલા, હિતેશભાઈ પરસોત્તમભાઈ પરમાર નાઓ કુલ રૂપિયા ચાર હજાર સાહીઠના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ટાઉન પોલીસે ઝડપ્યા. Viramgam રૂરલ પોલીસે તાલુકાના થોરી મુબારક ગામમાંથી જુગાર રમતા હિતેશભાઈ નવઘણભાઈ કોળી પટેલ, કિશનભાઈ કાવાભાઈ કોળી પટેલ બંને રહે થોરી મુબારક નાઓ કુલ રૂપિયા વીસ હજાર ત્રણસોના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા રૂરલ પોલીસે ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન અશ્વિનભાઈ નાનજીભાઈ કોળી પટેલ, ભક્તિરામ ઉર્ફે ભગીભાઈ ભોપાભાઈ કોળી પટેલ બંને રહે થોરી મુબારક નાઓ રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. તમામ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને પોલીસે તપાસ હાથ ધરી છે.